પોલીસ વચ્ચે બબાલ બુટલેગરે પોલીસ કર્મીનો મોબાઈલ ફોન તોડી નાખ્યો સુરતના સચિન જીઆઈટીસી વિસ્તારના ગભેણી ગામમાં પોલીસ બુટલેગરના ઘરે રેડ કરવા પહોંચી હતી ત્યારે બુટલેગર નૈના અને પોલીસ વચ્ચે ઘર્ષણ અને જપાજપી સર્જાઈ હતી સાથે મહિલા બુટલેગર દ્વારા એક રટણ કરવામાં આવતું હતું કે પૈસા તો આપી દીધા છે છતાં રેડ કરવા આવી જાઓ છું તે દરમિયાન પોલીસકર્મી કોઈને ફોન કરવા જતાં તેનો ફોન જૂટવી બુટલેગરોએ તોડી નાખ્યો હતો હાલ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે મળતી માહિતી પ્રમાણે સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગોબેણી ગામમાં મહિલા બુટલેગરના ઘરમાં દારૂ હોવાની માહિતી મળતા સચિન જીઆઈડીસી પોલીસ બુટલેગરના ઘરે પહોંચી હતી અને ગુસ્સ્તાની સાથે જ મળતિયાઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો એક વિડીઓમાં મહિલા બુટલેગર અને તેના મળતિયા દ્વારા જણાવવામાં આવ્યું કે પૈસા આપવા છતાં તમે દોડી આવો છો જો કે બુટલેગરના મળતિયાઓ દ્વારા વિડીયો બનાવવામાં આવતો હોવાથી મામલો ઉગ્ર બન્યો હતો કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે